નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુન્દ્રા બારોઈ મધ્યે આવેલ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર, જે વ્યાજબી ભાવની સરકાર માન્ય દુકાન હોય, તેઓના ચાલક દ્વારા ગ્રાહકો સાથે ગેરવર્તન કરવામાં આવે છે તેવા આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા હતા. તેથી તેની સામે કોઈ યોગ્ય પગલાં લેવાય તે માટે ટૂંક સમય પહેલા મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આટલા દિવસો વીત્યા છતાં પણ હજી તે જ હાલત, જેથી ત્યાંની બહેનો તેમજ જાગૃત નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ લોકોને આવી કાળઝાળ ગરમીની અંદર તકલીફ વેઠવી પડે છે, જેના મુખ્ય કારણો છે કે દુકાન ચાલક સમયસર આવતા નથી, તેમજ અઠવાડિયામાં ફક્ત ત્રણ દિવસ ખુલે છે. જ્યારે બહેનો મોટી સંખ્યામાં અનાજ લેવા માટે આવે તો એમને કલાકો સુધી બેસવું પડે છે, તેઓને ખૂબ જ તકલીફ પડે છે. તેમ છતાં દુકાન ચાલકને કોઈ જ ફરક પડતો નથી તેવું ત્યાંના જાગૃત નાગરિક આશાબેન ફફલે તમામ વિગત જણાવી હતી. ત્યાં બહેનોએ પણ પ્રશ્નો કરી વિડીયો મારફતે લોક જાગૃતિનું કાર્ય કર્યું હતું. બ્યુરો ચીફ કુલદીપસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
ટાઈમ જ લઈ આવે છે.
આ તમે જોઈ શકો છો, પોણા પાંચ વાગે છે. આ બધી બહેનો છે ને ત્રણ વાગ્યાથી અહીંયા ઊભી છે. અહીંયા બધી બહેનો બેઠી છે. આ બહેનનો કાંઈ ટાઈમ છે જ નહીં. બેન, તમે કેટલા વાગે આવ્યા છો અહીંયા? આ બધી બહેનો ત્રણ વાગ્યાથી અહીંયા બેઠી છે. પાંચ પોણા પાંચ વાગ્યા, હજી આ બંધ જ છે, જોઈ લ્યો. અને અમે મામલતદાર શ્રી પાસે ગયા, આજે આઠ દિવસ થયા, મામલતદાર શ્રીનો હજી સુધી કાંઈ પણ આ બાબતે નિર્ણય નથી આવ્યો. કાકા, તમે કેટલા વાગે આવ્યા છો?
ત્રણ વાગે.
તમે ભાઈ, હમણાં કેટલા વાગે છે?
પાંચ વાગે.
કેટલા વાગ્યા છે હમણાં?
થોડીક મિનિટ ઓછી, પંદર મિનિટ ઓછી, પાંચ મિનિટ.
તમે કેટલા વાગે આવ્યા છો?
અત્યારે જ આવ્યો થોડી મિનિટ.
આ જોઈ શકો છો કેટલી બધી બહેનો બેઠી છે. તમે આ બહેનોને જોઈ શકો છો. આ ત્રણ વાગ્યાથી બધી બહેનો અહીંયા બેઠી છે.